ચાલો, રવિવાર ને છવ્વીસ જાન્યુઆરી સવાર સવારમાં, જોકે કાલે જ આ ક્લિનિકે આવી ગયું હતું, ઓનલાઈન મગાવેલું છે ઇન્ડક્શન કુકટોપ. હવે આપીએ, અંદર જોઈએ કેવું છે, શું છે. ટ્રાય કરી જો હોય ને ફ્લેટ સરફેસવાળું ઊભું રહી જાય તો હાલે, એ તો થાય ગોળવાળી,
હું બગાડ.
નો હાલે.
પણ જોવામાં તમારે કંઈ ઘસ હતું તો નથી.
આ આ બોર્ડ આ એકલું જ બોર્ડ છે આ.
હા, એ મૂકી દો, પાણી જરીક ભરીને મૂકી દઈએ, હમણાં ખબર થાય જ. આમાં ટૂંકમાં શું છે, ઓલી સરફેસ એરિયા એને એમ ટચ થવો જોઈએ વચારેથી, ત્યાંથી પાવર એને મળતો હોય.
જો કરો ચાલુ.
મૂકી દે સેન્ટરમાં બરાબર.
બરાબર જ છે.
હાલો, જોઈ કરી દે દબાઈ.
આપણને તો હજી ફાવતા વાર લાગશે.
હા, વહેલું એક ચાપ ચાલુ કરવું, પછી ગરમ કરવું હોય ને પ્રમાણે ખબર
કરી દે નાખે ન થાય.
થાય છે.
હવે થયું,
પણ ઘડી ઓલું શું કહેવાય,
વાર લાગે આમાં હે ને, સરફેસ એરિયા વધારે હોય ને એમાં ઝડપથી થાય.
આમાં વાર લાગે, સપાટ વારે જોઈ. એ ઓલી તપેલી છે ને, આપણે મૂકી દીધી છે ને સપાટ તરી મોટી, એ કાઢી લેવી જોઈએ.
થયું તો ખરા, રહેવા દે બે સેકન્ડ, પણ વાર લાગે
એ ઈ ન કરાય ધંધીને.
આમાં, વાર લાગે, બીજું કાંઈ થાય નહીં. ઓમ થાય તો ખરા જ. આ થયું ધીમું ધીમું ગરમ,
કર દે બંધ,
ઓમાં કયું ઉકળવા માંડ્યું હતું.
ઓલું સપાટ હોય ને, પણ એમાં એ સરફેસ ઉપર જ હોય બધી, જેટલી સરફેસ જાજી તપે, તમે લોઢી મૂકો, ફ્લેટ લોઢી હોય તેમાં તરત રોટલી થઈ જાય.
કર દે, કર દે.
ના, રોટલી થાય જ નહીં લોઢીમાં.
રોટલી ન થાય.
ન થાય, સીધી જ થાય ને.
કરવી હોય ને તો આમાં સીધી થાય, પણ એ નથી થતી હારી.
હા, એ તો ભલે ને આપણે ટ્રાય કરવાની હોય ને, ન થાય તો ક્યાં કરવાની હોય.
હમણાં નાયલું કોણ નાખતું તું હે?
જો આ મશીન લઈ આવ્યો છું એટલે તને એટલે રોતો તો ને
જો
આ હલવાઈ અને
તું. હા, હું એ ઓલા ભાઈ દઈ ગયા.
તો આ લોહિયા એકેય નો હાલે હો આમાં
એ નડવાનું નહીં હો, ગરમ હોય
હા
મમ્મી,
બાપા. હા,
ચાલો,
આ બધા લોહિયા નો હાલે
એકેય નહીં હાલે તરવામાં.
તરવામાં, લોઢાનું ને એકેય નો હાલે.
પણ તરવાનું તો અહીંયા તરી લ્યો ને કે આમાં તરી લ્યો હો.
હા, એ તો અહીંયા તરાય, એવું કાંઈ ન હોય.
હા બસ, તો પછી શું છે ને.
તરી તો આ વાત છે, આઈ કે તરી જ છે.
હા
શાક સંભારાનું થાય એટલે ઘણું.
અહીંયા હા, ગરમ કરવાનું,
બસ,
કુકર પાછા હાલશે,
દૂધ ગરમ કર. હા, કુકર
કુકર હાલે, સીટી થઈ જાય તમારું, બફાઈ જાય,
ઓલું ઓલું નહીં હાલે, એલ્યુમિનિયમનું, સ્ટીલનું હાલશે.
સ્ટીલનું.
બધાય હાલે, ફ્લેટ સરફેસ હોય બધું હાલશે.
ના ના, એને હાવ ફ્લેટ ન હોય, એ નીચે ઓલું હોય એટલે નો હાલે.
ઓકે, સીધા જોઈ સરફેસ વાળા.
હમ
દૂધ ગરમ થઈ જાય.
મિકેનિઝમ સમજાણું નહીં, કાચ હોય તો કેમ સીધું મેટલને જ ગરમી લાગતી છે ને બીજે ક્યાંય નહીં. આ ગરમય નથી એટલું જો.
એ આ જે જો આ દોરેલું રહ્યું ને, આ આ એમાં ઈ કોઇલ છે ને આટલામાં જ હોય. આ પેલા જે સગડી આવતી ને ઓલી ખુલ્લી સગડી ઈ, પણ આ માથે આ માથે આટલું ફિટ કરી દીધું, એટલો ફેર.
હા ભાઈ, હા હું સમજી ગયો, એટલામાં જ હોય.
નીચે એવી જ હોય.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો, મમ્મી પેલી રેસીપી બનાવે છે એ આની ઉપર વઘારેલી રોટલી. એમાં હું આ ગેસ વપરાતો હતો એટલે ગેસનો વપરાશ થોડોક ઓછો થઈ જાય ને યુનિટ વધતા હતા સોલારના, એટલે આ કંઈક એડજસ્ટમેન્ટ થાય ને થોડુંક. બસ બસ, તેલ ઓછું, બસ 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 બસ, જરીક ત્યાં તેલમાં શું હોય.
પણ જરીક
ચાલો, અમારે તો નાસ્તો ન્યા કરવાનો છે, પણ આ તો ટેકો અહીંયા વળી થોડો ઘણો.
ટેકો કરવા.
તેરસો ડિગ્રી ઉપર તેલ મળશે હમણાં ઉકળવા માંડ્યું હો, આવી ગયું જો કે નહીં? ધુવાડી તો માંડી નહીં કરવા,
હા, એમાં તો અમથાય નીકળે.
એ હા,
આને કાંઈ નથી થતું. જો
એને ન થાય, નીચે તર્યું જ તપે.
આ બાજુ છે પાછું, જો એ બળી ગયું ત્યાં.
તો વધારે રાખ્યું તમે ટેમ્પરેચર.
ધીમું રાખ તો
હમ
એમાં લખ્યું છે કે પૂરો થઈ જાય વધારે.
હજાર ને અહીંથી આ દબો ને એટલે થઈ જાય ધીમે. કરું ધીમો?
કઈ રે. હા, બસ બસ. ક્યાંથી?
આ નીચે ટેમ્પરેચર ને આ વધારવાનું.
તેલ. હા હા,
મરી ગયું તેલ.
તેલ નથી બળ્યું ભાઈ.
ચારસો બરાબર છે, સીધું તેરસો એ પૂગી ગયું તું.
હા બસ.
એમાં લખ્યું હોય ને ફ્રાઈંગ નું, એમાં રખાય એટલે ફ્રાય તેલ એટલા સ્ટર ફ્રાય, આ સ્ટર ફ્રાય છે ને એમાં રાખવાનું.
હા, એ લખ્યું એટલું જ કરવું પડે. ફ્રાઈંગમાં તો એ સીધું ચાલુ થયું, તેરસો એ હતું. એ બધાય વધારે છે, અહીંથી મેન્યુઅલી સેટ કરી દેવાનું, વધારવું હોય તો ધીમું.
કાચુ કાકાનો હલવાઈ જોઈ છે, ઉપયોગ થાય
જો જો વેદુ વેતા એને પોરમાં જો
આ છે ને થોડી નાની પડે હારી.
હા,
મીઠું તો ભૂલી ગયા લાગો કે નાખ્યું તું?
નાખ્યું.
ઠીક, હવે વધારો એક ચારસો છે ને, ધીમું છે, થોડુંક વધારી દો. યા તો ઘટ્યું ચારસો ને આઠસો રેડી. એ ટેમ્પરેચર હોય એટલે એટલું થાય.
નથી ને ગરમ લાગે?
ના, જરાય નહીં.
ન લાગે આમાં કાંઠા ગરમ.
આમાં બધાય ભૂવા થઈ જાય, આમાં બધાય ભૂવા થઈ જાય.
હવે સીધું બંધ કરજો માંથી ચાપે
ઓલી ડીશના તપેલીના કાંઠા પકડી પકડીને વઘારવા માંડે ને સુધારવા માંડે.
આ નીચે એ પપ્પાએ લીધું, એને પૂછ.
બળી ગઈ.
હા જો, કાલે ઓલી ગેમ રમતા હતા ન્યા ભાઈને રમવું નહોતું, મારાથી નથી થતું ને હવે આ નાના કપ ને મોટા કપ અહીંયા ઘીરે બેઠા બેઠા રમે છે.
હલવાઈ બળી.
આમ તો સારું, ઘીરે આવો મત તો રહ્યો ને. વાહ, એ વિનર જીતી ગયો. હાલો, ક્રિસ્ટીનાનો ફુગો વેદુએ લીધો હતો ને હવે એ પાછો આ રમે છે. કાલ રમતા હતા એટલે ઓલી ક્રિસ્ટીનાનો ફુગો હતો ને, ફુગા ઘટતા હતા તેની પાસેથી એનો પતી ગયો એટલે એનો વેદુને દઈ દીધો. વેદુએ રમી લીધો ને હવે પછી આને લઈ લીધો એમ.
ત્રણ ફુગા હતા
ઠેક, તો આ બીજો ઈ છે.
ગુલાબી એ એટલી જ એટલા આવે.
વાહ, એ તો બીજા ઈ છે. કર માર ફૂક, નથી થતું. લ્યો, એટલે એ મુઈક મુઈક હવે મૂકી દે. હાલો હુઈ જવું છે, હાલો હાલો હુઈ જાય, ઊભો થા હાલ. ચલો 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 ઊભા થાવ. એક કોથળીમાંથી કાઢીને બીજામાં.
કોલ્ડ પ્લેનો કોન્સર્ટ જો કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્રમાં થાય તો માણસો એને ડિમાન્ડ કરે કે એલા એ સપાકરું ગા. પછી ઓલો કાંઈ સમજે નહીં, એટલે પછી માણસો પછી કહે મારા જેવા હોય, એ હકા બાપા પોરથી આવા કલાકારને ન લઈ આવતા, મારો પાડો રણકે એમ રણકા રાખે છે, સમજાતું જ કાંઈ છે નહીં, ને વળી રૂપિયા પાછા ઓલા કલાકારથી જાજા લઈ જાય છે. એ બિસાડાને કોલ્ડ પ્લેને આમાં સપાકરાની ક્યાં ખબર પડે. ચાલો ચાલો.
એવો જ છે, જો લઈ એવો જ છે. હા, કાઢ લે.